હે અય, આમાં એક પ્રશ્ન આવ્યો છે કે ભાગશાળીને બે અક્ષરમાં શું કહેવાય?
વાંઢો. એ જ ભાગશાળી હોય. આ પાછો હોનાનો ભાવ વધી ગયો. હવે મારે આમાં કેમ હોનાના બિસ્કિટ કરાવવા?
હવે રેવા દ્યો, હોનાના બિસ્કિટની શું વાતું કરો છો, મોટી મોટી ફાડો છો તે. કાલે એક પાર્લેજી બિસ્કિટ મગાવ્યું તો એ તમારે તેવડ નથી લાવવાની, હોનાના બિસ્કિટની વાતો કરો છો? હે, તમે કોઈ દી એવું વિચાર્યું હતું કે તમને સુંદર પત્ની મળશે?
હા, વિચાર્યું તો એવું જ હતું કે સારી પત્ની મળશે, પણ મળી નહીં.
ઓય, તમને ખબર છે, એક પત્ની છે ને એના પતિ માટે બધું જ કરે છે.
બસ ખાલી એ જ નથી કરતી, એનો પતિ એને કહે. હમ એટલે હું તને એક પ્રશ્ન પૂછું?
હા, પૂછો.
જે માણસ સાંભળતો ન હોય એને શું કહેવાય?
એને જે કેવું એ કહેવાય, એ ક્યાં સાંભળવાનું છે? ઓય,
હું
તમે ક્યારેક ક્યારેક વિચાર કરતા હશો ને કે આ મુસીબત ક્યાં વાહે પડી ગઈ?
ક્યારેક ક્યારેક નહીં, રોજ વિચારું છું. જો હું ધારું ને તો ધીરુભાઈ અંબાણીને પાછા પાડી દઉં એવું છે મારામાં.
તો પછી વાંધો શું છે?
વાંધો કાંઈ નથી, ખાલી હાથે આવ્યા છે ને ખાલી હાથે જવાનું છે. ખોટી મહેનત શું કરવી? હમ
હે ઓય, તમારી બેનું કેટલી છે?
મારે તો છ બેનું છે, છ.
બાર હોય તો મારું શું બગાડી લે હે?
તારે કેટલી બેનું છે?
મારે તો ત્રણ બેનું છે, ત્રણ. પણ તમારા બધા માટે હું એકલી જ કાફી છું.
દસ રૂપિયાથી ચાલુ કર્યું હતું, અત્યારે દસ લાખ રૂપિયા થઈ ગયા.
એમાં તમારે એકલાના હાથ નથી, મારો બરોબરનો હાથ છે.
અરે હું લેણાની વાત કરું છું.
તો એમાં કાંઈ મારો હાથ નથી હો.
ઓય, હું થયું, કેમ રહો છો?
અય, હું હાવ ડોબા જેવી છું ને.
હા, એ તો તું સોચ તે, પણ હું થયું એ તો કે.
अरे मुझे चक्कर आने लग।